નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ઘર ઉપર કાગડો આવીને બોલે તો મળે છે આ પાંચ શુભ સંકેતો. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઘર ઉપર કાગડો આવીને બોલે તો તેનો અર્થ શું થાય અને તેના એવા પાંચ સારા સંકેતો વિશે જાણીશું. મિત્રો, જેને જાણીને તમને નવાઈ લાગશે અને તમે પણ મિત્રો આશ્ચર્યમાં પડી જશો. તો મિત્રો, આજનો આ વીડિયો તમારા માટે એકદમ નવો છે અને મિત્રો, તમને આ વીડિયો બીજે ક્યાંય પણ જોવા નહીં મળે. કેમ કે મિત્રો, કાગડાનું ઘર ઉપર આવીને બેસવું અને તેનું બોલવું તેના આ સંકેતો વિશે બીજે ક્યાંય જ જાણવામાં જ આવ્યો નથી. તો મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે આ આજનો વીડિયો તમે અંત સુધી ચોક્કસ સાંભળજો. તેમજ મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને એક પ્યારી લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, કાગડાના આ પાંચ સારા સંકેતોની ઘટનાઓ જે તમારી સામે અવારનવાર થાય છે, પરંતુ તમે તેના વિશે જાણતા નથી અને મિત્રો, જેના કારણે તમે તે સંકેતોનો લાભ લઈ શકતા નથી. તો પરંતુ મિત્રો, જો તમે આજના આ વિડીયોમાં જણાવેલ કાગડાના આ પાંચ સંકેતો વિશે જાણી લેશો તો મિત્રો, ચોક્કસથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ અને દુઃખો ધીમે ધીમે દૂર થઈ જશે અને મિત્રો, આવનારા સમયમાં તમારું જીવન ખૂબ સારું તેમજ સુખી બની જશે. તો મિત્રો, કાગડો બોલે છે તો મિત્રો, ઘણા બધા પૈસા આવવાનો સંકેત આપે છે, કરોડપતિ બનવાનો સંકેત આપે છે અને જીવનમાં આગળ વધવાનો સંકેત આપે છે. તેમજ મિત્રો, લક્ષ્ય હાંસલ કરવાનો પણ સંકેત આપે છે. પરંતુ મિત્રો, આપણે આ બધા વિશે બિલકુલ જાણતા નથી. તો મિત્રો, આ સિવાય તમે ઘણીવાર કાગડાઓને ઘરની છત ઉપર બેસીને અનાજ ખાતા જોયા હશે, ત્યારે કાગડાને લઈને પણ લોકોમાં અલગ અલગ માન્યતાઓ પ્રવર્તે છે. ત્યારે તે પણ જાણીશું કે કાગડો બોલે તે શુભ કહેવાય કે નહીં. પણ મિત્રો, કાગડો એક એવું પક્ષી છે કે જ્યારે પણ તમે તેને જોવો ત્યારે તેને અવગણશો નહીં કે તેને ઉડાડશો નહીં. કેમ કે મિત્રો, તમે તેનું કામ જોશો તો હું ખાતરી આપું છું કે તમે તમારા જીવનની દરેક સુખ કે દુઃખની તમામ ઘટનાઓ જોઈ શકશો. તો મિત્રો, તમામ મિત્રોને ફરી એકવાર સૌને વિનંતી છે કે આ વિડીયોને તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને પ્યારે લાઈક કરજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં. તેમજ મિત્રો, જો તમે પણ શનિદેવના આશીર્વાદ ઈચ્છતા હોવ તો કોમેન્ટમાં જલ્દી જય શનિદેવ લખો અને ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે તમને કાગડાના આ સંકેતો વિશે જણાવીશું જે તમારા જીવનમાં ખૂબ જ ખુશહાલી લાવી શકે છે. તેમજ મિત્રો, શુકન શાસ્ત્ર અનુસાર ઘરની આગાશી કે છત પર કાગડાનું આગમન શુભ માનવામાં આવે છે અને એવું પણ માનવામાં આવે છે કે કુદરતે કાગડાને ભવિષ્ય જોવાની અદ્ભુત શક્તિ આપી છે. તેથી મિત્રો, તેથી જ તે આવનારા સમયની અગાઉથી અપેક્ષા રાખે છે અને તેના વિશે ચેતવણી આપવા ઘરે પહોંચે છે. તો પછી ચાલો જાણીએ કાગડાના આ સંકેતો વિશે વિગતવાર. તો મિત્રો, નંબર એકની વાત કરીએ તો કાગડાને પાણી પીતા જોવો. મિત્રો, કાગડો જો તમારા ઘરની છત ઉપર આવીને બેસે અને તે તમારા ઘરની છત ઉપર રહેલું પાણી પીવે છે તો સમજી લેવું કે તમારા ઘરમાં પૈસાનો વરસાદ થશે અને મિત્રો તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. એટલા માટે મિત્રો, તમારા ઘરના ધાબા ઉપર કે છત ઉપર પાણીની એક વાટકી કે બાઉલ અવશ્ય રાખજો, જેથી કરીને મિત્રો કાગડો પણ તમારી છત ઉપર આવીને પાણી પી શકે, જેથી કરીને તમારા ઉપર જે પણ કર્જ થયું છે તે ઉતરી જાય અને મિત્રો તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય. એટલામાં એટલા માટે હંમેશા કાગડા પાસે પાણી હોવું જોઈએ. હવે મિત્રો, નંબર બેની વાત કરીએ તો ઉદાસ અવસ્થામાં કાગડાને જોવો એ શુભ હોતું નથી અને જો તમારા ઘરના આંગણામાં આવવું આવું થાય તો સમજવું કે તે સંકેત છે કે તમારા ઘરમાં કોઈ મોટી દુર્ઘટના કે ઘટના બનવાની છે. અથવા તો એમ પણ કહી શકાય કે કાગડાનું આવું ઉદાસ મનથી બોલવું તમારા ઘરમાં એક બહુ મોટી ઘટના બનવા જઈ રહી હોવાનો સંકેત છે. જો મિત્રો તમારી સાથે પણ આવું બની ગયું છે કે બનવા જઈ રહ્યું છે તો કોમેન્ટમાં જય શનિદેવ લખવાનું ના ભૂલતા અને મિત્રો, વિડીયોને લાઈક કરજો. જો મિત્રો તમારી સાથે આવું થાય અને તમારા ઘરમાં જો આવું કાંઈ બન્યું હોય તો તેના કારણે ઘરમાં બાળક દુઃખી હોય, તમે ટેન્શનમાં રહેશો તો ઉલટું તમારા ઘરમાં જે બન્યું છે તેનાથી દરેકને પરેશાની થશે અને તમારા સાથે ઘરના અન્ય લોકો પણ દુઃખી થઈ જશે. તો મિત્રો, આ માટે તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, તમારે શનિદેવના મંદિરે જઈને દીવો કરવાનો છે, કેમ કે કાગડાને શનિદેવનું વાહન માનવામાં આવે છે. તેથી જો મિત્રો તમે બધા શનિદેવને પ્રસન્ન કરશો તો તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ આવવાની છે તે ધીરે ધીરે ખતમ થઈ જશે અને ફરીથી તમારા ઘરમાં સુખમય વાતાવરણ બની જશે. અને મિત્રો, સાથે જ તમારું જો કોઈ અહિત થવાનું હશે તો તે પણ તમારા હિતમાં બદલાઈ જશે, એટલે કે તેનું શુભ ફળ પ્રાપ્ત થશે. હવે મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો કાગડાના જોડાનું એક સાથે બેસવું. મિત્રો, કાગડાનું યુગલ એટલે કે જોડું જો એક સાથે બેઠેલું તમે જુઓ તો તેને તમારા માટે ખૂબ જ સુખી જીવનની શુભેચ્છા પાઠવે છે અને તમારા ઘરમાં જે પણ દુઃખ હશે, પરેશાની હશે તે ધીરે ધીમે નષ્ટ થઈ જશે. મિત્રો મિત્રો તે એ પણ સૂચવે છે કે ટૂંક સમયમાં તમારા ઘરમાં શરણાઈ વગા વગાડવાનો કે પછી લગ્નમાં લગ્નના ઢોલના સૂર સંભળાશે. તેનો અર્થ એ પણ છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં પરિવારના કોઈ એક સભ્યના લગ્ન થવાના છે. તો મિત્રો, કાગડાનું જૂથ દેખાવું એ પણ ખૂબ જ સારો સંકેત છે. આનો અર્થ એ પણ થાય છે કે જો તમે કોઈ સારી પત્ની શોધી રહ્યા છો તો તમારી તે ઈચ્છા પૂરી થઈ જશે અને જો તમે કોઈ સારા પતિ પતિ શોધી રહ્યા છો તો તમારી તે પણ ઈચ્છા પૂરી થઈ જશે અને મિત્રો, તમારા જીવનની બધી મુશ્કેલીઓ તેમજ દુઃખનો અંત આવશે. હવે મિત્રો, નંબર ચારની વાત કરીએ તો ઉત્તર અથવા પૂર્વ દિશામાંથી કાગડાઓનો બોલવાનો અવાજ સાંભળવો. મિત્રો, ઉત્તર અથવા પૂર્વ દિશા દર્શાવે છે કે તમારા ઘરે કોઈ મહેમાન આવવાના છે કે મહેમાન આવી શકે છે. તેથી જ્યારે કોઈ મહેમાન આવવાના હોય ત્યારે ઉત્તર અથવા પૂર્વ દિશામાં કાગડાઓ ક્રાઉ ક્રાઉ કરે છે. તો મિત્રો, ઘણા લોકોનો એવું પણ માનવાનું છે કે જ્યારે પણ કાગડો બોલે છે ત્યારે ઘરમાં કોઈના કોઈ અતિથિ અતિથિ કે મહેમાન આવવાનું છે તેવું સમજાતા સમજાવતા હોય છે.
પરંતુ મિત્રો, હકીકતમાં તો તેનો અર્થ એ છે કે મિત્રો, જ્યારે ઉત્તર અથવા પૂર્વ દિશામાંથી જો કાગડાનો ક્રાઉ કાઉ બોલવાનો અવાજ આવતો હોય ત્યારે ત્યારે જ તમારે સમજવા સમજવું કે ઘરમાં કોઈ મહેમાન આવવાના છે. હવે મિત્રો, નંબર પાંચ વિશે વાત કરીએ તો છે કે જ્યારે તમે ક્યાંક કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો, તો મિત્રો, જો તમે ફરવા જઈ રહ્યા છો કે તમે ઓફિસ જઈ રહ્યા છો કે તમે શાળાએ જઈ રહ્યા છો કે પછી તમે ક્યાંક પણ જઈ રહ્યા છો, પછી અચાનક તમે ઘરની બહાર આવો છો અને જુઓ છો કે એક કાગડો આવીને તમારા ઘર ઉપર બેસીને કાઉ કાઉ કરી રહ્યો છે, તો મિત્રો, તેનો અર્થ એ છે કે મિત્રો, તમે જે કામ કરવા જઈ રહ્યા છો અને તમે જ્યાં જઈ રહ્યા છો તે તમારા માટે એક સારો શુભ સંકેત આપે છે. તમે ત્યાં જશો અને તમારી સાથે થવાનું છે તે ખૂબ જ સારું અને શુભ થવાનું છે. તેથી મિત્રો, જ્યારે પણ તમે ક્યાંક જાઓ છો અને તમારી સામે કાગડો આવીને ક્રાઉ ક્રાઉ કરે છે કે બોલે છે તો તે એક ખૂબ જ શુભ સંકેત છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.